નમસ્કાર મિત્રો આજે સૌથી મોટાને સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર અતિવૃષ્ટિ પૂરવા ગુજરાત સરકારે સહાયની જાહેરાત કરી દીધી છે તમામ નાના વેપારીઓ રેકડીઓ તમામ લોકોને સહાય મળવાની છે કેટલા કેટલા રૂપિયાની સહાય જાહેર કરી છે તમામ વસ્તુ જાણીશું પણ એના પહેલાં આજથી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બેસી ગયું છે હવામાન નિષ્ણાતે આગાહી કરી છે હવામાન નિષ્ણાતે કીધું છે કે તેર સપ્ટેમ્બર એટલે કે આજથી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બેસે છે આ વરસાદનું પાણી કૃષિ પાકો માટે ખૂબ જ સારું કહેવાય છે એટલે કે જો વર્ષે ઉતરા તો ધન્ય ન ખાય કૂતરા એટલે કે આ ઉત્તરા નક્ષત્રની અંદર મબલક પાક થાય છે તેરથી અઢાર સપ્ટેમ્બરે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાનો છે પૂર્વ અને ઉત્તર ગુજરાતમાં વધુ વરસાદ થશે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદી ઝાપટાં પડશે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કીધું કે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રનો વરસાદ ખેડૂતોને પાક માટે ખૂબ જ સારો ગણવામાં આવે છે તો ખૂબ જ મહત્ત્વના અગત્યના તમામ ખેડૂતો માટે સમાચાર ત્યાર પછી હવે અતિવૃષ્ટિ અને પૂરમાં જે જે લોકોને નુકસાન થયું છે અને ગુજરાત સરકારે સહાય જાહેર કરી દીધી છે ખાસ કરીને વડોદરાની અંદર જે પૂર આવ્યું હતું વડોદરામાં જે નુકસાન થયું છે એમાં ગુજરાત સરકારે પૂરગ્રસ્ત લોકો માટે સહાયની જાહેરાત કરી છે જેમાં લારી અને રેકડી ધારકો જે પણ નુકસાન થયું છે એવા લારી અને રેકડીવાળાને પાંચ પાંચ હજાર રૂપિયાની રોકડ સહાય આપવામાં આવશે ચાલીસ સ્ક્વેર ફૂટ ધરાવતી નાની કેબિન ધરાવતા જે દુકાનદારો છે એને વીસ હજાર રૂપિયાની સહાય ચાલીસ સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધરાવતા હોય એને ચાલીસ હજાર રૂપિયાની સહાય નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન હોય એને પંચ્યાસી હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે આની સાથે સાથે માસિક ટર્નઓવર પાંચ લાખથી વધુ હોય તેવા દુકાનદાર ધારકોને વીસ લાખ સુધીની લોન ઉપર ત્રણ વર્ષ સુધી સાત ટકાના દરે વ્યાજ સહાય આપવામાં આવશે પાંચ લાખની મર્યાદામાં સહાય કરવામાં આવશે આ મોટામાં મોટી જાહેરાતો દુકાનદારો નાની રેકડીવાળા કેબિનવાળા તમામ દુકાનદારોને સહાયની જાહેરાત કરવામાં આવી છે ગુજરાત સરકારની જાહેરાત પરંતુ આના માટે તમારે અરજી કરવાની રહેશે મહાનગરપાલિકા જે વડોદરાની મહાનગરપાલિકા કમિશનર અને મામલદારને અરજી કરવાની છે અરજી કરવાની છેલ્લી તારીખ છે એકત્રીસ ઓક્ટોમ્બર બે હજાર ચોવીસ તો એકત્રીસ ઓક્ટોમ્બર સુધીમાં તમામ દુકાનદારોએ અરજી કરી નાખવાની સહાયની મોટી જાહેરાત કરી આવી છે ત્યાર મિત્રો સમાચાર આયુષ્યમાન કાર્ડ લઈને ગઈકાલે મોદીજી સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે આયુષ્માન કાર્ડને લઈને મોટા સમાચાર આવ્યા છે વડાપ્રધાન મોદીએ ટ્વિટર ઉપર પોસ્ટ કરીને આ મોટી જાણકારી આપી દીધી છે બુધવાર એટલે કે ગઈકાલે આ યોજનામાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે આ ફેરફાર મુજબ હવે કેબિનેટ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે સિત્તેર વર્ષથી ઉપરના તમામ જેટલા પણ વૃદ્ધો હોય એને પણ આયુષ્યમાન યોજનામાં સામેલ કરી લેવામાં આવશે સિત્તેર વર્ષથી તમામ જેટલા પણ વૃદ્ધો હોય એને આયુષ્યમાન કાર્ડ આપવામાં આવશે જો વરિષ્ઠ નાગરિક હાલમાં કોઈ બીજી કોઈ પણ કેન્દ્ર સરકારની સ્વાસ્થ્ય યોજના હેઠળ કવર કરાયા છે તો એમની પાસે વિકલ્પ છે કે આયુષ્યમાન ભારત યોજનામાં સ્વીપ થઈ શકે એટલે કે જો એ બીજી કોઈ પણ કેન્દ્ર સરકારની સ્વાસ્થ્ય હેઠળ યોજના હેઠળ સંકળાયેલા છે તો એના ભા આયુષ્યમાન ભારત યોજનામાં આવવું હોય તો એમાંથી નીકળીને આયુષ્યમાન ભારત યોજનામાં આવી શકે છે આયુષ્યમાન કાર્ડ યોજનાનો લાભ લઈ શકશે તો સિત્તેર વર્ષથી તમામ જેટલા પણ વૃદ્ધો હોય એને આયુષ્યમાન કાર્ડ આપવામાં આવશે આ મોટામાં મોટી મોદી સરકારની જાહેરાત ગઈ કાલે કરવામાં આવી છે તો મિત્રો મોટા સમાચાર હતા ત્યાર પછીના સમાચાર અંબાલાલ પટેલે મોટી આગાહી કરી નાખી છે

આવી છે તો વરસાદી માહોલ હજી પણ યથાવત રહેવાનો છે અંબાલાલ પટેલની મોટી આગાહી ત્યાર પછી ખેલૈયાઓ તૈયાર જો આધાર કાર્ડ હવે તમારે ફરજિયાત લઈ જવાના રહેશે રાજકોટમાં પણ મોટા પાયે ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે રાજકોટમાં હવે નવરાત્રિના દિવસોમાં કોઈ ઘટના ન બને કોઈપણ લવ લવજેહાદની ઘટના ન બને એને લઈને હવે આધાર કાર્ડને ફરજિયાત કરવામાં આવ્યું છે તથા કોઈ પણ પણ ગંભીર ઘટના ન બને એને પૂરતું ધ્યાન રાખવાની તૈયારી કરવામાં આવી છે શહેરના જે યુડી ક્લબ દ્વારા જે ગરબા લેવામાં આવે છે આ ગરબામાં ભાગ લેનાર તમામ ખેલૈયાઓ આધાર કાર્ડ ફરજિયાત લઈ જવાનું રહેશે તો ખેલૈયાઓ માટે આ મોટા સમાચાર આધાર કાર્ડ હવે તમારે ફરજિયાત લઈ જવાનું રહેશે ત્યાર પછીના મિત્રો સમાચાર પશુપાલકો માટે કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે હવે પશુપાલકોને પાંચ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે આ માહિતી ટ્વિટર ઉપર પોસ્ટ કરીને કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા જણાવી દેવામાં આવી છે પશુપાલન મંત્રી અને કૃષિ મંત્રી એમ બંને મંત્રી કહેવાતા રાઘવજી પટેલ દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે કે જે પશુપાલકોને આઈવીએફ પદ્ધતિથી પોતાના પશુઓનું ગર્ભધારણ કરાવવું હોય તેને પાંચ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે આ આઈવીએફ પદ્ધતિ જેવી રીતના શેખ સીમન પદ્ધતિ આવે છે એવી જ રીતના આ ગર્ભધારણની આઈવીએફ પદ્ધતિ છે જેમાં હવે ગુજરાતના પશુપાલકોને પાંચ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે તો પશુપાલકો બહોળા પ્રમાણમાં આઈવીએફ તકનીકનો ઉપયોગ કરી શકે એ માટે પ્રાયોગિક તબક્કે હાલ પૂરતી બનાસકાંઠા સાબરકાંઠા મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને સહાય આપવામાં આવશે તો અત્યારે ચાર જિલ્લાને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે ખાસ કરીને બનાસકાંઠા સાબરકાંઠા મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને પાંચ પાંચ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે આઈવીએ પદ્ધતિથી ગર્ભધારણ કરાવશો તો તમને પાંચ હજાર રૂપિયાની સહાય સરકાર તરફથી મળશે તો પશુપાલકો માટે રાઘવજી પટેલ દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો શૌચાલય બનાવવા માટે હવે તમને બાર હજાર રૂપિયાની સહાય મળશે ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી છે આ મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે

જન્મ દાખલામાં ફેરફાર કરાવવું હોય નામ સુધારવું હોય તો એના માટે આ મોટા સમાચાર કહી શકાય બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારા મામલે એક મહત્વના સમાચાર આવ્યા છે હવે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં જો નામ ફેરફાર કરવું હોય તો આધાર કાર્ડમાં જે નામ હોય એ નામ મુજબ તમે આધાર કાર્ડ આપીને ફેરફાર કરાવી શકશો તમારે એફિડેવિટ કરવાની કોઈ પણ જરૂર પડશે નહીં તો એફિડેવિટ કરાવવાથી ખર્ચામાંથી મુક્તિ મળી જશે આધાર કાર્ડમાં નામ હોય એ મુજબનું નામ કરાવવું હોય તો માત્ર આધાર કાર્ડ તમારે આપી દેવાનું રહેશે તો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે આરોગ્ય તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે જેમાં વાલીઓને રાહત મળે ફટાફટ કામ થઈ જાય એને ધ્યાને રાખીને મોટો નિર્ણય કરવામાં આવ્યો છે તો બાળકોના જન્મ પ્રમાણપત્રને લઈને આ મોટા સમાચાર છે ત્યાર પછી ના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગરીબ કલ્યાણ મેળો આ મહિનાની અંદર યોજાવાનો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને ગરીબ કલ્યાણ મેળાનું અવિરત લક્ષ સાકાર કરવા માટે દરેક જિલ્લાની અંદર એક એક એમ કુલ તેત્રીસ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવશે એટલે દરેક જિલ્લામાં એક એક ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવશે આગામી સપ્ટેમ્બર મહિનો એટલે કે આ મહિનાની અંદર જ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવશે જેમાં અંદાજે નેવ હજારથી વધુ લાભાર્થીઓને એકસો પચીસ કરોડ રૂપિયાની સાધન સહાય કીટ આપવામાં આવશે તો જે જે યોજનામાં લાભ લીધો હોય તેની સાધન સહાય કીટ આ ગરીબ કલ્યાણ યોજનાની અંદર આપવામાં આવશે દરેક જિલ્લાની અંદર એક એક એમ કુલ તેત્રીસ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન આ સપ્ટેમ્બર મહિનામાં કરવામાં આવશે તો મોટા સમાચાર છે ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકોને નવો ફેરફાર આવી ગયો છે રાશન કાર્ડ ધારકોને ઝટકો ભારત સરકારે રાશન કાર્ડને લગતો જૂનો નિયમ હવે સમાપ્ત કરી દીધો છે હવે રાશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન મળશે નહીં હવે તેમને માત્ર તે જ મહિનાનું રાશન આપવામાં આવશે એટલે જે મહિને તમે રાશન લેવા જાઓ છો એ મહિનાનું જ રાશન તમને મળવા પાત્ર રહેશે જો અગાઉ તમારો મહિનો છૂટી ગયો હોય તો એ મહિનાનું રાશન હવે મળવાનું નથી તમે જે મહિને રાશન લેવા જાઓ છો એ મહિનાનું જ રાશન તમને મળશે અગાઉ તમને પાછલા મહિનાનું ડબલ રાશન એક સાથે આપી દેવાતું હતું પરંતુ હવે જો મહિનો છૂટી જાય છે તો એ મહિનાનું રાશન તમારું કેન્સલ થઈ જશે જે મહિને રાશન લેવા જાવ છો એ મહિનાનું રાશન મળશે તો હવે રેગ્યુલર રાશન મહિનાનું સમાચાર સમાચાર આવી ગયા છે મોટા સમાચાર રાશન કાર્ડ ધારકો માટે ત્યાર પછી પશુપાલકો માટે હવે ઘાસ કાર્ડ આપવામાં આવશે દરેક પશુપાલકોને ઘાસ કાર્ડ મળશે જેની અંદર હવે વિના મૂલ્યે તમને ઘાસ આપવામાં આવશે અતિવૃષ્ટિની પરિસ્થિતિમાં હવે પશુપાલકોને વિના મૂલ્યે ઘાસ આપવા માટે દરેક પશુપાલકોને પરિવાર દીઠ એક ઘાસકાર આપવામાં આવશે અને આ ઘાસકાર્ડમાં વધુમાં વધુ પાંચ પશુઓને લાભ મળવાપાત્ર રહેશે જેમાં એક પશુને દરરોજનું પાંચ કિલો ઘાસ આપવામાં આવશે એવી રીતના એક ઘાસકારમાં પાંચ પશુઓને ઘાસ આપવામાં આવશે અને સાત દિવસનું ભેગું તમને ઘાસ આપી દેવામાં આવશે તો દરેક પશુ દીઠ પાંચ પાંચ કિલો રોજનું ઘાસ આપવામાં આવશે આ મોટા સમાચાર પશુપાલકો માટે ખૂબ જ રાહતભર્યા સમાચાર કહી શકાય ત્યાર પછીના મિત્રો આરોગ્ય મંત્રી દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની વિધાનસભાની અંદર મહત્વની જાહેરાત કરવામાં આવી છે રાજ્યના બાળકોમાં જે કોકલેર રિમ્પ્લાન્ટ સર્જરી કરવામાં આવતી હોય છે તો જો બાળકે સરકાર તરફથી વિના મૂલ્યે કોકલી રિમ્પ્લાન્ટ કરાવ્યું હોય અને કોઈ કારણોસર આ પ્રોસેસર બગડી ગયું હોય ખરાબ થઈ ગયું હોય તૂટી ગયું હોય કે પછી ખામી સર્જાઈ ગઈ હોય તો હવે એને બદલવા માટે તમારે કોઈ પણ ફી આપવાની નથી સંપૂર્ણપણે વિના મૂલ્યે તમને બદલી આપવામાં આવશે અગાઉ તમારે બદલવા માટે દસ ટકા રકમ આપવી પડતી હતી પરંતુ હવે વિના મૂલ્યે કરી આપવામાં આવ્યું છે તદ્દન મફતમાં તમને બદલી આપવામાં આવશે તો આરોગ્ય મંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કોકલેર ઇમ્પ્લાન્ટ બગડી ગયું હોય તો તમને વિના મૂલ્યે બદલી આપવામાં આવશે ત્યાર પછીના મુખ્યમંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કર્યો છે જેમાં પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ યોજનાનું ખાત મુહૂર્ત કરવામાં આવ્યું છે આ યોજના અંતર્ગત શ્રમિકોને પ્રતિદિન પ્રતિ વ્યક્તિ પાંચ રૂપિયામાં આવાસ આપવામાં આવશે તો વ્યક્તિ દીઠ પાંચ રૂપિયાની અંદર આવાસ આપવામાં આવશે આ યોજના થકી ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આવાસ આપવાનું વચન આપવામાં આવ્યું છે અને આની અંદર જો છ વર્ષથી નાની ઉંમરના બાળક હોય તેને વિના મૂલ્યે આવાસ આપવામાં આવશે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શ્રમિકો માટે પાંચ રૂપિયામાં આવાસ આપવાની મોટી જાહેરાત કરી છે તો મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે તો મિત્રો આ ત આજના મુખ્ય સમાચાર આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે ખૂબ કામના લાગ્યા છે તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો આજ માટે વિદાય લઈએ છીએ ફરી મળીશું આવતા વિડીયોમાં જય જવાન જય કિસાન